નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First, હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો ઈશાન કિશન, શ્રેયસ ઐયરને મોટો ઝટકો લાગ્યો કે જ્યાં BCCIના સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી કિશન અને ઐયર બહાર છે. રણજી છોડીને IPL-2024ની તૈયારી કરતા હતા કિશન અને ઐયર, ત્યારે નવા કોન્ટ્રાક્ટમાં રોહિત શર્મા, વિરાટ કોહલી ગ્રેડ A+માં યથાવત જોવા મળી રહ્યા છે. રવિન્દ્ર જાડેજા, જસપ્રીત બુમરાહ પણ A+ પર યથાવત રહ્યા, તો A+ના તમામ ક્રિકેટરને વાર્ષિક 7-7 કરોડ રૂપિયા મળશે. મોહમ્મદ સિરાજ, KL Rahul અને શુભમન ગિલને એ ગ્રેડમાં પ્રમોટ કરવામાં આવ્યા, તો ઋષભ પંત, અક્ષર પટેલને એ ગ્રેડમાંથી કાઢીને બી ગ્રેડમાં મૂકવામાં આવ્યા છે. તો યશસ્વી જયસ્વાલને પણ ગ્રેડ બીમાં મૂકવામાં આવ્યો. 1 ઓક્ટોબર 2023થી 30 સપ્ટેમ્બર 2024 સુધી આ કોન્ટ્રાક્ટ રહેવાનો છે. BCCIએ 30 ક્રિકેટર્સનો સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાં સમાવેશ કર્યો છે. તો વધુ વિગતો સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી ફોનલાઈન પર જોડાયા છે. મુફદ્દલ, BCCIના સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી કિશન અને ઐયર બહાર થઈ ચૂક્યા છે, શું વધુ માહિતી છે?
બિલકુલ કુશાગ્ર, આ જે બાકીના જે પ્રોફેશનલ ક્રિકેટર્સ છે એના માટે પણ ખૂબ જ સીધો અને કડક સંદેશ છે BCCIનો કે જો તમે રણજી ટ્રોફીને મહત્વ નહીં આપો, કે જે આપણી સૌથી પ્રમુખ સ્પર્ધા છે ટેસ્ટ ક્રિકેટમાં કે પછી નેશનલ લેવલ પર એન્ટ્રી માટેની, તો તમારી સામે કડક પગલાં લેવામાં આવશે, ભલે તમે ગમે એટલું સારું પ્રદર્શન કર્યું હોય. કેમ કે જ્યાં સુધી શ્રેયસ અય્યરની વાત છે કે પછી ઈશાન કિશનની વાત છે, શ્રેયસ અય્યરે હમણાં જ રિસેન્ટલી ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું ઇન્ટરનેશનલ લેવલ પર, ભારતને મેચ જીતાડી છે, મેચ વિનિંગ ઇનિંગ રમી હતી શ્રેયસ અય્યરે પણ, અને ઈશાન કિશન પણ વન ડે અને T20 બંને ફોર્મેટમાં ખૂબ સારું રમી રહ્યા છે. તેમ છતાં BCCIની સૂચના હતી કે તમે રણજીમાં રમો, અને બંને ખેલાડીએ રણજીમાં રમવાની ના પાડી, અલગ અલગ કારણો દર્શાવી, અને બીજી તરફ એમણે IPLની તૈયારી શરૂ કરી દીધી. એનાથી ખૂબ જ નારાજ હતું BCCIની જે એડમિનિસ્ટ્રેશન ટીમ છે અને જે મુખ્ય અધિકારીઓ છે એ એક મેસેજ આપવા માંગતા હતા. એટલે જ્યારે સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ જે આપવામાં આવે છે ખેલાડીઓને, એમાંથી આ બંને ખેલાડીઓના નામ બહાર કરી દેવાયા છે. એ સીધો મેસેજ છે, કેમ કે ઈશાન કિશન અપગ્રેડ થવાના હકદાર હતા, શ્રેયસ અય્યર પણ અપગ્રેડ થવાના હકદાર હતા. એટલે જે એનો એક્ઝિસ્ટિંગ જે એનો કોન્ટ્રાક્ટ હતો એમાંથી અપગ્રેડ થઈને એમને સારો ગ્રેડ મળી શકે એમ હતું, એની બદલે સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી જ બહાર થઈ જવું એટલે ખૂબ જ મોટી વાત છે. અને BCCI હવે આ પ્રકારની કોઈ પણ જે લેથાર્જિક એટીટ્યુડ છે ખેલાડીઓનો અથવા તો અનપ્રોફેશનલ જે બિહેવિયર છે, BCCI સતત કહેતું આવ્યું છે. જય શાહે પણ હમણાં એકવાર કહ્યું હતું એક કાર્યક્રમ દરમિયાન કે ખેલાડીઓ રણજી ટ્રોફીને અવોઇડ ના કરે, રણજી ટ્રોફીમાં રમે. અને એના કારણે જ જ્યારે કિશન અને ઐયરે આ જે બિહેવ કર્યું હતું એને સીધો મેસેજ આપ્યો છે, અન્ય ખેલાડીઓને પણ મેસેજ આપ્યો છે કે તમારે રણજી ટ્રોફીમાં રમવું પડશે, ભલે તમે ગમે એટલું સારું પરફોર્મન્સ આપતા હોય ઇન્ટરનેશનલ લેવલે. જી.
બિલકુલ મુફદ્દલ, માહિતી બદલ આપનો આભાર.